જો આ પોસ્ટ કાર્ડ દેખાય છે બધાને? અને અહીંયા આગળ એડ્રેસ લખીએ અને પિનકોડ આપી દઈએ અને પછી અહીંથી લખવાનું જય માતાજી, જય ખોડિયાર કરીને શ્રી ગણેશ કરીને લખતા હતા પહેલા, સીધું ને સીધું આવા પોસ્ટકાર્ડ આવતા હતા. અને અત્યારે શું થઈ ગયું? વોટ્સએપ. એટલે આનું ચલણ હવે ઘટી ગયું. અને અહીંયા આગળ ઓલરેડી ગાંધીજીની ટિકિટ આવે, જો ખૂણા આમ પ્રિન્ટેડ જ હોય આ, દેખાય છે? આવા પોસ્ટકાર્ડનો ઉપયોગ કરતા. હવે થોડીક તમે માહિતી આપી દો.
એને કવર કહેવાય, આ રક્ષા કવર, મતલબ આપણે રાખડી બાંધતો નહીં આવતી, એ આ રક્ષા કવર છે.
લખો તો લખજો, રક્ષા કવર.
એક સાદું કવર છે. આ સાદું કવર મતલબમાં એની પ્રાઇસ 5 રૂપિયા છે. એ તમારે છે ને અંદર કંઈ મોકલવું હોય તો મોકલી શકાય અંદર.
પરબડિયું કહેવાય.
પરબીડિયું કહેવાય ને, તમારે કંઈ લખો, કાગળ બાગળ લખવો હોય તો આની અંદર લખી અને મોકલી શકાય.
પછી રજિસ્ટર એડી શબ્દ સાંભળ્યો છે, જરાક એની માહિતી આપો.
રજિસ્ટર રજિસ્ટર એડી છે ને 25 રૂપિયાથી શરૂઆત થાય.
વજન ઉપર.
વજન ઉપર.
તમારો કાગળ કેટલા વજનનું છે અંદર, બરાબર છે. પછી મની ઓર્ડર બી વસ્તુ અલગ છે, પણ આમાં આવું હોય, રજિસ્ટર રેડી કરવાનું હોય, જેમ કે તમારું એપ્લિકેશન કંઈક મોકલાવવું હોય તો એના કવરનું વજન વધી જાય.
મની અલગ છે.
કેમ વધી જાય? એક તો તમારું એક એપ્લિકેશન આવે અને એક તમારા પેલા સર્ટિફિકેટ આવે, એ તમે વાળીને સ્ટેપલર કરીને અંદર મૂકો એટલે એનું વજન વધી જાય. એ વજન પછી એ લોકો વજન કરે અને એના આધારે પૈસા એના નક્કી હોય અને તમારે એનું ટિકિટ આવે, એ ટિકિટ લઈને ચોંટાડવાનું હોય.
હા, એ.
જો આ ટિકિટ બરાબર છે, આ ટિકિટ પછી ચોંટાડવાના હોય, કદાચ એ ચાર નંગઈ આપે, એની પ્રાઇસ હોય, એ ટિકિટ કેટલી હોય છે?
અને આ 1 રૂપિયો.
800 છે, એ લગાડી દેવાનું અને પછી એની પર સ્ટેમ્પ મારે અને વિધિના સમય મતલબ એ પહોંચી જ જાય. રજિસ્ટર એટલે શું, એમને એ વસ્તુ પહોંચાડવી જ પડે ફરજિયાત, કે રજિસ્ટરમાં એન્ટ્રી થાય એની. આનું કોઈ નક્કી નહીં, પહોંચે ખરું ના પહોંચે, પણ પેલામાં તો પાવરફુલ રીતે પહોંચવું પડે.
ના, ના, એ
પછી એક આ ટિકિટ છે, આ જરા ફોટો પાડી લેજો નજીક એક 3.2 પર કરીને આ ટિકિટ પકડો. ચલા પાડ લેજો, બતાવજો.
એટલે પૈસા માટે આવે ને, પૈસા લેવા દેવાની તમારે નહીં આવે. વધારે 20,000 હોય ને તો એનો ઉપયોગ કરવો પડે, ચોંટાડવી પડે.
હા, બરોબર, ચોંટાડવી જ પડે કવર ઉપર, પાછું રૂપિયા ઉપર નહીં, સમજજો. રેવન્યુ ટિકિટ એમાં છે ને સિંહની આકૃતિ છે, અશોક ચક્ર પેલું હોય ને, એ સિંહ બોલો છે, ત્રણ મુખ વાળું સિંહ હોય ને કે ચાર મુખ વાળું, હા એ આકૃતિ જ છે. પાછળનું સિંહ ના દેખાય પણ આગળના ત્રણ તો દેખાય, બરાબર છે. એની પર શું લખેલું છે?
રેવન્યુ
રેવન્યુ લખેલું છે, 100.
પછી એક આપણે સુકન્યા માટેનું છે, સુકન્યા એકાઉન્ટ છે.
જોવું હોય તો જો આ બધા જોઈ શકો, એ પાસ ઓન કરો, એક વાર જોઈ લો તમે બસ એમ. અને આ ટિકિટ છોકરાઓ જુઓ, જુઓ બરાબર ઓબ્ઝર્વેશન કરો કે ટિકિટમાં શું ડિટેલ છે. મારી આંખો ઝાંખી થઈ છે પણ તમારી તો જે ગરડામાં જે પોસ્ટ ઓફિસ વિભાગ છે જેમાં નરપતભાઈ કાર્યરત છે, તો એમાં કઈ કઈ સ્કીમો ચાલુ છે. એક તો આપણું સેવિંગ ખાતું તમે ખોલાવી શકો છો, બરાબર. અહીંથી તમને માહિતી મળી જશે કે કેટલા રૂપિયામાં ખાતું ખોલાવી શકાય. પછી છે રિકરિંગ ડિપોઝિટ, પછી છે એમઆઈએસ જેનું આખું નામ છે માસિક આવક યોજના, પછી ટીડી એટલે કે ટાઈમ ડિપોઝિટ, બાંધી મુદત ખાતું, કિસાન વિકાસ પત્ર કેવીપી, તમારા ઘરમાં જો મમ્મી પપ્પા છે તમને ખબર હશે. પછી નેશનલ સેવિંગ સર્ટિફિકેટ એનએસસી, આનું તો બહુ ચાલે છે અત્યારે ચલણ. પછી છે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જે દાદા હોય ને આપણા, એમના માટે. પછી પબ્લિક પ્રોવિડન્ટ ફંડ, જે આપણે અત્યારે વાત કરી પીપીએફ, બરાબર છે. અને પછી છે પોસ્ટલ જીવન વીમો, આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, લાઈફ ઇન્સ્યોરન્સ, બરાબર, દરેકનું હોવું જોઈએ. પછી છે ગ્રામીણ ટપાલ જીવન વીમો. આટલી બધી સ્કીમો આપણી અહીંયા ગરડા ગામની પોસ્ટ ઓફિસમાં કાર્યરત છે, થાય છે, બરાબર. આ તમે આનો લાભ લઈ શકો, ઘરે કહી શકો અને આ ઇમ્પોર્ટન્ટ.